નહીં થાય તો લેસન બંધ કરવા જા. હા, લેસન બંધ કરવા હો. શું કાંઈ નહીં લઈ જાઓ.
એમ નહીં ના કે ફરવા નહીં જાતા એને કે આવું.
હા, ફરવા જતા હોય એમ કરે છે. હાલ
હા, શું વેલું રાંધવું હોય તારે?
બનાવો જાને તું બનાવી ઝાકા ઈશારા કર, તને શું હાલ આવે? ઓય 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 ઓય.
આયા રસોડાની હાલત હમણાં જોજો કરે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે બા સાસ ફેરવા મૂકી છે અને વલોણું તારે બંધ કર્યું ને બા, એકવાર વિસરણ કરવાનું. સાસ ફેરવા મૂકે ને એટલે થોડુંક ફેરાઈ જાય, પછી વળી પાછું વિસરણ કરવાનું, પછી પાછી મૂકવાની. હજી વાર છે ને, ઘણી વાર છે ને.
વાર છે તો.
અત્યારે હવે છે ને શિયાળો છે, એટલે શિયાળો હોય ને એટલે સાસને વાર જ લાગે માખણ બનતા, અને ઉનાળો હોય ને તો ફટાફટ ઘડીક વારમાં થઈ જાય. શિયાળો હોય ને એટલે જાજી વાર વલોણું ફેરા રાખે ને ત્યારે માંડ માખણ ભેગું થાય. ને આ બાજુ અમારે અંકિતા બેને સરસ મજાનો સા બનાવે છે, પણ અત્યારમાં સા વહી ગયો હતો ને ઉપરાઈ ગયો હતો ને. અંકિતાબેન ઊભા થવા ગયા ને તે ગેસ ધીમો હતો ને તો ફૂલ કરીને ઊભા થયા, અને અંકિતાબેન એમ છે કે હું ધીમો કરીને ઊભી થાવ છું, કા સા ઉપરાઈ ગયો એવું છે.
ઊનું પાણી દેખાડે.
ઊનું પાણી દેખાડવા કાંઈ પડ્યું છે એમ. તો કાંઈ વાંધો નહીં, હાલો પછી એટલો સા પાકી જાય ને પછી શીરાવા બેસે. હવે ધ્યાન રાખજો, હવે ધીમો કરી નાખો થોડોક થોડોક.
ન જાય.
હવે ન જાય, હવે થોડો થઈ ગયો ચો. તો ભાઈ પાછું વલણું ચાલુ કર્યું છે, હજી ઘણી ખરી વાર લાગશે, હજી એમ કે માખણ ભેગું થયું જ નથી. અને આપણે હવે શીરાવાનું છે સા ને રોટલી ને એવું તો બધું હવે બની ગયું છે. અંકિતાબેન સા બનાવે અને શિવાની બેન તો આજે વેલા વેલા ઉઠી ગયા છે ને એને તો સા પી લીધો. અને અત્યારમાં ડાગલા જોવાનું હાલે છે અને વંશભાઈ નથી ઉઠ્યા અને વિહાનભાઈ અમારે ઉઠી ગયા છે. તો શિવાની બેન તો સા પીન શું કરે છે? આમ જતો આમ જો આંગળા ફેરવે, આમ જતો મારી સા તો પીવો જ પડે પેલા નહીં. સમજો સમજો ફેરવે ફોનમાં, આમ જો બેન નું એવું કામકાજ હોય. કોટ તો પહેરવાનો નહીં ને મોજાય નહીં પહેરવાના. એ તો સાંજે હું મોજા પહેરાઈ દઉં, સવારમાં જાગે એટલે તરત પેલા મોજા કઢવે ને જાગીને કોટ ને ટોપો ને એવું તો કઈ પહેરવાનું જ નહીં. અમુક નું આપણે જર્સી ને એવું પહેરવું હોય ને તો કઢવે આપણને હોતર. શિવાની પોર નાની હતી ને ત્યારે ટોપો પહેરો રાખતી હતી ને કોટે પહેરો રાખતી હતી, અને આ વર્ષે તો ઈ તો નથી પહેરતી પણ મને ન પહેરવા દે. મેં સ્વેટર ને એવું પહેરવું હોય ને સુંદરી ને એવું બાંધવું હોય ને એટલે એને ખબર પડે ને એટલે એમ કે કાઢ નાખ કાઢ નાખ, મને કઢવે ને ઈ તો પહેરે જ નહીં અને ઠંડી આવે જ નહીં, ઈ તો બારે રમતી હોય પણ વાંધો ન આવે. અત્યારે સવાર સવારમાં હવે ધીમે ધીમે તડકો આવવા મળે ને અમારા મસરીમાં એટલે ઠંડી ઉડી જાય. વિહાનભાઈ તો કેવો ટોપો પહેરો રાખે નહીં વિહાન? વિહાન હું આવું છું ને એટલે મમ્મી પાસે વિયો થાય. હું નહીં તેડું તને, નહીં તેડું હો, નહીં તેડું પહેલાનું હો. એને કે મને તેડી જાય છે એટલે હું પાસે ઊભી રહું ને કાંઈ મમ્મી પાવ્યો જાય, નહીં તો રમતો તો બેઠો બેઠો. નહીં નહીં તેડું હો, એને કે તેડીને વયા જાય છે, એમ થાય છે નહીં. તો આપણે છે ને અત્યારે લારી ધોવાની છે એટલે ટ્રેક્ટર પણ આ બાજુ લઈ લીધું છે, મોટર ચાલુ છે, પણ આપણે આ પાટિયા ખોલી નાખવાના છે એટલે હરખી ધોવામાં મજા આવે. અને ગીતાબેન ને શિવાની બધા તો જતા રહ્યા છે. આ કર્યો આખા શિવાની નામ લઈ લો એટલે હાલો ખોલી નાખી, એટલે લારી હબ હબ ધોવાઈ જાય ને તાસ ને એવું આપણે ખાતર ને એવું ભર્યું ને ધોવાઈ નથી. જો આવી કાંક છે તો હું ધોઈને મૂકી દેવી. હવે કાંઈ તાસ ને ખાતર કે એવું બધું કાંઈ ભરવાનું થાય નહીં ને એટલે ધોઈને મૂકી દેવું એમ.
રામ રામ સીતારામ ડાયરાના. તો આજે એમ કહેવાય કે કાકા દીકરાને ઘણા દિવસ પછી નાવાનો મેળ આવ્યો છે. કા નાવું એમ ન થાય ને બહુ અત્યારે.
એ તને ટાઈ જોઈ.
કાંઈ આવે, અમે કાકો દીકરો બે હરખા વંશાઈ મારી જેમ નો નાય ને હું નો ના. આજ બે છે ને અમે હારે નાઈ નાખ્યા છે, એવું છે ને. અને આ બાજુ
બાર બપોરે.
બાર બપોરે
ત્યારે નાવ તમે, હવારમાં કોઈ દી નાવાનું હોય નહીં તમારે.
હા, અમને છે ને સવારમાં નાવાનું મૂડ જ ન સડે ને અત્યારે અમારે જવાનું છે ડુંગરમાં, કેમ કે આપણે છે ને બે ઢાંઢા એટલે કે બળદ ડુંગરમાં એટલે કે આખી વાડીએ બાંધ્યા છે ને, તો એને પાણી પાવા અને ફેરવવા માટે જવાનું છે. એટલે તૈયાર થઈને બે ગયા સમજા. હા હા, બંગાહા ખાય હુઈ જા.
શિવાની ને થોર આવી, હવે પછી જવાનું હોય ને ખરી હારે આવશે.
એવું છે.
હા,
સારું હાલો તે કરાવું એમ એમ જ ડોકું કરે કાંઈ નહીં, એને જા હુઈ જા ઘડીક જા.
નીંદર ન થતી.
નહીં થાય તો લેસન બંધ કરવા જા.
હમણાં કરી.
હા, લેસન બંધ કરવા હો. હા, કાંઈ નહીં લઈ જાઓ.
હવે.
એમ નહીં ના કે ફરવા નહીં જતા એને કે આવું.
હા, ફરવા જતા હોય એમ કરે છે. હાલ
હા, કઈ ફરવા કે હું રેસ્ટોરન્ટમાં જમવા નહીં જતા.
એમ કે આવું એને લેસન બેસન કરો બરોબર ને. પેલા આમ જવાનું બળદ ને ખાવા સીધી હાલતી થાય એમ તો ખાવા એ તમને હમણાં બતાવ. હાલો મળશે. મને ખબર છે કે હવે સીઝન આવી ગઈ છે ને એટલે પાક પડી ગયો.
મારે એમ કે જવા દેહો.
શેનો પાક પડી ગયો છે?
અત્યારે શેનો પાક પડે ને અહીંયા ફોરેસ્ટમાં ડુંગરમાં શું હોય અત્યારે?
ટાંઢા બે પાવાના છે ને આયા છે બે ભાઈ. બોલો. હા
બોલો, તમારે એકને ન હોય બોલો.
બોલો.
તો થા તો.
જો વાસણ ઉટકવા માટે ખેતર આવું પિંજરું કરવું પડે એટલે વાસણ આમાં મુકાઈ જાય ને.
સરસ, એટલે આડા હવળા રખડે નહીં.
કૂતરા એનું આવે ને.
મેન કૂતરાની બીક હોય. તો આપણે છે ને આમાં તો વાવેતર બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને આજ જીરાનો વાયો ને એનો લગભગ ત્રીજો દિવસ છે. હા, એવું હે ને?
હા, 2 દિવસ તો પાણી હાલ્યું અને આ છે ત્રીજો દિવસ.
હવે આજ ને કદાચ 2 દી પછી પાછું આપણે બીજ વાણવાનું થાય એવું છે.
હા, અને જીરું તો કેટલા દીએ દેખાય ને કઈ ખબર જ નથી પડતી.
અને વણ તો એવું થાય જીરામાં લગભગ 10 દિવસ કે 12 દિવસ એટલો ટાઈમ વયો જાય જીરાને બહાર નીકળતા, કેમ કે વરસાદ આપણે સારો વરી ગયો ને 7-8 દિવસ, એટલે કે બધાને એવું જ થયું છે. એટલે જમીન એમ કે છે કે બધા ટાટ ઓળવું એમ કે ટાઢી પડી ગઈ, એટલે હબ ઉગાવવામાં ફેર પડે એમ. હા, બળદ આવ્યો આમાં ટુકડો. આમ તો તાર કયા ઢાંઢા પાવો?
મારે બસ આને ધોળિયાને જ લઈ લઉં.
એવું છે.
હા, તે મોલા લઈએ.
બે ઢાંઢા ડાયા છે, એકેય મારતા નહીં હો પાછા.
એ તો ખબર જ છે.
હા, ઓ ઓ હે સોળ લે, સમજો ખબર પડે. હા, પાવા આવ્યા છે એટલે હું ઓલા રાતડા છોડતો હો. હા, પી લીધું પાણી એને કે નથી પીતો? તો એને નહીં તરત લાગી. આ પી તો આ બહુ ઉતાવળો હાલવા મળ્યો.
શિયાળામાં તરસ્યા નો થાય ને બળદ બહુ.
હા હા, લે તરસ્યા થાય જ ને. તો એને ક્યાં જવું છે? આને નથી પીવું, આ ડોકાઈ નાખ્યું આમ તો. હ લે ઓ હે ખરા છે મારા.
એને નો પીધું ને એને નો પીધું, એકેય પાણી નો પીધું.
હવે તો વધારે ખડ સહી બાદ લાંબા પાછા બાંધી હોય તો.
તો આપણે બળદને પાવા આવ્યા હતા, પણ એકેય બળદે છે ને પાણી તો પીધું જ નથી. અને પછી પાછા જે આપણે જાજુ ખડ છે ને એના લાંબે લાંબા બાંધી દીધા છે, એટલે ફરતું ફરતું ખાય ને ધરાઈ જાય. જો અહીંયા ઠેઠ બાંધ્યો છે એટલે ત્યાં ઠેઠ આવી જાય, એટલે ફરતું ખડ હોય ને એ બધું ખાઈ જાય ને એ બાજુ થોડુંક વધારે છે. આપણે ઓળખા આવ્યા ત્યારે તો અહીંયા ખાડો નતો, અત્યારે કેમ અહીં ખાડો કરી નાખ્યો?
ખાડો તો હતો તો પણ તે ભાડ્યો નહીં. આપણે વાયવા પેલા ખાતરામાં ન ભર્યું.
એવું છે.
તેરામાંથી ભરી લીધું, તારો બે ફેરા જેવું.
એક તો હું આ બાજુ આવી નહીં બહુ, એટલે હું આ બાજુ અત્યારે જ આવી. ત્યારે આવ્યું ને ત્યારે ઓલ બાજુ ને ઓલ બાજુ રહ્યા હતા, આ શેઠ આવ્યા જ નતા.
એમ કે ને?
હા,
પી ગયેલું છે ને તો કાંઈ નહીં, આપણને છે ને પડા એટલે નો ખબર પડે આમ બારું એટલે તો આ બાજુ હાલતી થાય.
તમને ન ખબર પડે કે આઈ નો લાય તમે મારવામાં ચાલતા ત્યાં.
હોય હું આવું નવું કામકાજ હોય આ બાઈનું.
પણ આ બાજુ તો આવ્યો ગારો, ત્યાં મોકામ નતો ગારો, એટલે કીધું હાલા જાય એવું કાં આ બાજુ આવ્યો ને.
છેતરાઈ ગયા એવું છું, કેમ કે નાથી નાકા વાળા નાથી હાલતા ત્યાં તો એ બાજુ એટલામાં થોડું કાંકરિયાર છે, એટલે કીધું ગારો નહીં પડે, પણ આ બાજુ હાલતા ગયા ને એમ થોડોક વધારે ગારો આવવા મળ્યો, એટલે પગમાં સોટ્યો ને એટલે એમ થયું ખોટું હલાઈ ગયું.
હા,
એટલે તારે નથી ખાવાના હો પાછા.
હજી શિવાની સારું લેવાના છે.
એવું છે એમ ને? બહુ ક્યાં હે જો કોક કોક હે.
કોક કોક છે, પણ હજી એટલા બધા ન હોય ને સારું ન કહેવાય, એટલા મળી ગયા.
એ હાચી વાત તમારી.
સમજો કેવા સરસ મજાના છે રોડા રૂપાળા. સમજો.
બોર ખાવાની કેટલી મજા આવે એની વાત જ ન પૂછમાં. મને પણ બહુ બોર ભાવે અને શિવાનીને પણ બહુ ભાવે છે.
તો હવે છે ને આપણે ઘરે આવતા રહ્યા છીએ અને સરસ મજાનો ગરમા ગરમ ચા હોય બનાવી નાખ્યો છે. કેમ કે શિવાની બેન જાગ્યા છે ને એટલે એને જાગીને જોઈ ચા, એટલે હારવાર આપણને હોય તેને મળે. તારે હોય તેને પીવાનો વાંસ ને ઝેર હોય તે સાંજ દૂધ પીવાનું છે ને.
સારું સારું હોય તે.
ઓહો, આજ કેમ એમ થાય છે હે શિવાની? ઓહો હો, બૂટ પહેરાશે એટલે સમજો.
એટલે ઠેકડા મારે જોવે કેવા હાલે છે એમ,
બૂટ કેવા હાલે છે કે બૂટમાં હાલવાનું કેવું સરખું આવે છે એમ
બૂટ કેવા હાલે એમ જોવે છે.
એમ જોવે છે. સમજો ને, આંગળીઓ હવે એની ભીહાય છે, એમાં બૂટ નાના પડવા મળ્યા છે.
આપે ને તોય મન કે પરાણે પહેરાય પહેરાય પહેરાય, પછી તોય ભી પગ ભીહીને પહેરાઈ દીધા.
તો એને ગમે છે. પોર શિયાળામાં લીધા છે, આ વરદી થઈ ગયો આમ જો. તો પહેરીને કેવી રખડે છે ને મજા આવે છે. ભલે ને પહેરાવ્યા થોડીક વાર, હમણાં કાઢ નાખશે.
એની ભૂખ લાગી ગઈ છે
આજ કેમ વેલા ખાઈ લીધું છે તો અત્યારે કાંઈ ખાવાનું તૈયાર નહીં.
તઈ કાંઈ ખાવાનું નથી, રોટલા બોટલા નથી પડ્યા.
નથી, ના ના નથી ને બા, શાક છે, રોટલા છે.
તો દાંત કાઢે કેતા છે કોઈ દી નાખી દીધું, પણ આજ એવું છે કે વહેલું ખવાઈ ગયું ને એટલે મારે થોડીક ભૂખ લાગી ગઈ છે, એટલે ખાવાનો પ્લાન છે. કાંઈ નહીં, રોટલા બોટલા બધું પટી ગયું
શાક કેવું સરસ મજાનું છે મગનું. શાક ખૂટે છે અંકિતા બેન?
તો જામો પડી ગયો એમાં.
આજ મેં શાક બનાવ્યું તો ને
વાહ વાહ સરસ. તે કાંક બનાવી લે જા, કાંક બનાવી રાંધ, વહેલું રાંધ લે.
શું વહેલું રાંધવું હોય ત્યારે?
બનાવું જાને તું બનાવી લે જા. ઈશારા કર, તને શું હાલ આવે
હું આજ દવણું કરવા મળું. હું બા બે છે ને સારું દવણું કરીશું, જા ઉપડી જાય અને અંકિતા બેન જાય કાંઈક બનાવવા.
એમ કેતા એવું કરું
મેં દવણું જ કરું છું. પછી તમારે
તારે તારે એટલો પોરો થઈ જાય, તું બનાવી નાખ જા એમ કઈ તને સારું લાગે ને બનાવી નાખજે જા.
હું બનાવું શીખાઈ જાય ને તમારે કાંઈક નાસ્તામાં તમે.
હા, તને એમ થાય કે આ બનાવું એ બનાવી નાખ. તાર ભાઈ બી ભલે દવણું કરે, હું આઈને સામો બેહું, દવણું ન કરે એટલે વારો.
તો હું દવણું જ કરું લે બા, દવણું કરું કે નહીં?
બે ખોટી લઈ
હા, હોટી લઈ આવજે, હોટી લઈને બેહું.
એટલે ઊભા ન થવા જોઈએ એમ.
હા
શિવાની આવે ને તો ઊભું થવાનું થાય, શિવાની નો આવે ને ફોન કરવા તો હું દવણું જ કરતી હોઉં.
જાય કેતા તને મજા આવે ને બનાવી નાખ. આજ તો હે ને શિવાની ને આપણે જોડા પહેર્યા કીધા હે ને પગમાં મોજડીઓ જેવા છે ને પગ ની બહાર કાઢતી જ નથી. બોલો વાહ, લ્યો. વખાણ કર્યા નો થાય. હાવ મોજું કાઢવું છે. મોજું ઈ બોલાય તો તમે કાઢ દો. કાઢવું છે? હા, કાઢજે. ક્યારેક ક્યારેક શિવાની ભાષા આપણને સમજાય નહીં. અધર કર પગ. વાહ, અત્યારે ઠેઠ કાઢે. મેં કે ને લગભગ તો 3 કલાક જેવા પગમાં રાખ્યા છે. હાલે લઈ જા, ઓલ પણ મૂક દે મોજું. ઓલ બાદ મૂક દે. ઈ એનું હાસુ, એને જે કરવું હોય ને. અને આ બાજુ સમજો વાસણ ધોવાનું કામકાજ ચાલુ. હું અંકિતા બનાવવાની છે.
હવે કાંઈ ખબર નથી, બનાવે ખરા. આપણને તો અંકિતાબેન ના હાથથી કઈ બહુ ખાધું જ ન હોય, બહુ બનાવતા જ નથી.
એવું છે,
હવે આજ હું બનાવે કઈ ખબર નથી.
કઈ ખબર નથી.
કઈ તો દીધું છે બનાવવાનું, પણ હવે બનાવે હું ને એ આપણે જોવાનું છે.
એવું છે. હાલ હાલ તો હવે વાસણ ધોઈ નાખ, પછી કાંઈક એને મદદ કરાય એટલે કાંઈક સારું બને. આપણે છે ને અંકિતાબેન તો ઘેરના રસોડામાં આવી ગયા હે. ઓહો, આ તો બધું સસ્તામાં પતાવ્યું. મેં કીધું હું નવીન બનાવશે. પેલા તો મને એવું હતું, પણ સમજો મેગી પડીકા તોડ નાખ્યા. લે કાંઈ નહીં, મેગી સાંભળી
તમને ભાવે ભાવતી નથી?
હવે છે જ ને, એટલે જ પૂછું. હાવ તો આજે હે ને સરસ મજાની આપણે અંકિતાબેન મેગી બનાવવાના છે. મેગી કાંઈક અલગ વસ્તુ બનાવશે બધા એમ તો આવું હોય
બધાયથી અલગ કાંઈક આવડે તો બનાવો ને.
બધાથી કાંઈક અલગ આવડે તો બનાવું ને. ઓય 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 ઓય
હમણાં આયા રસોડાની હાલત હમણાં જોજો કરે ઈ.
જો, હા,
પણ મારે લોટ બાંધવો છે બેન,
એ કાંઈ તને લોટ નહીં બાંધવા દે.
એવું લાગે જ છે એવું.
સમજો
પણ તમને મેગી બનાવો તો તમને આરે ઉના રોટલા જોઈએ, એટલે મેં હું લોટ બાંધીને રોટલા કરી દઉં એમ, ઈ હું મદદ કરું.
એવું હતું.
હા,
પણ શિવાની બેન કાંઈ રોટલા ઘડવા નહીં દે. ઘડીક તો આગી લઈ જાવ. સમજો હાથ તો એના તમે જો સમજો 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 મોઢું આખું લોટ લોટ કરી નહીં.
એ બાબા ઉડો હું આખે ઉડો આમ કરતો તાર પપ્પા હામું
સમજો
મારા કપડા લોટ લોટ કર્યા.
હા, એવું કામકાજ હોય. મેગી થારી બનાવજે. વાહ, સમજો આ બસ હતો બટા, આ બટા, ઓય ઓય, આમ તો એમ થોડું હાલે, એકલી બગડે એમ થોડું હાલે.
આમ તાર પપ્પા હામું જતો, આમ જતો
કાં બટા, આમ તો
મમ્મી ધોળે કરી દે.
કાળી છે ને એટલે ધોળ કે એ બટા, આ બધા આમ તો હા શિવાની હોય હોય, આમ તો તમે મોટું જો, સમજો તમે શિવાની મોટું જો લો આટલું.
શિવાની નું તો છે પણ મમ્મી નું કહી દે. આય પણ શિવાની
ઓય મેં
કરો
માઈ શું તને,
શિવાની નું કુછ કરો.
ઘર લે લોટ લાવો ઘર
માઈ શું તને
સાની
ખારી થઈ, ખારી થઈ.
મને વાગે છે.
આમ જો તો લોટ તો માથે નાખો અને મને મારે સામું કીધી. હાય
આ બધું યાર તમે રોટલા ઘડવા દે બટા.
તો જો.
દાંત એ તો ઓહો,
ઘડી કાંઈ ઊની છે.
કેમ બહુ દાંત કાઢે? મેગી તો આપણે હે ને બનીને કમ્પ્લીટ થઈ ગઈ હે. શિવાની બેન ખાવું ખાવું કરે.
ઊની છે.
ઊનું છે બટા, ઠરવા દે, ઠરવા દ્યો. હા,
એને તો ખાવાનું શું બિચારા.
ઊનું લાગશે, ઊનું ઊનું ઘડીક ઠરવા દે.
એ ઓલા ચોખા કર્યું છે ને.
આમ ફેંકી.
હાલ તો હે ને બચ્ચા પાર્ટીએ ખાવાનું ચાલુ કરી દીધું છે. હું જોતો ઊનું આમ તો
હવે એવું લાગે છે કે વંશભાઈ ને લેસન નહીં કરવા દે વિહાન. આમ જો તો બે ભાઈઓ ઈ હું કે છે ખબર છે બા? ઈ વિહાન એમ કે છે વંશ તું આખા હાથ રાખ, એટલે એને એમાં જોવું છે. જો એને ઈ ખાનું ખોલવું છે ને એમાંથી પેનું ને એવું બધું બહાર કાઢવું છે, એવું કરવું છે ને? હા, ભાઈ નહીં અડવા દેતો ને બે ભાઈ અડવા દે. બે ભાઈ બંને અત્યારે એવું હાલે છે અને બા અત્યારે વાળું કરી રહ્યા છે અને અમે બધાએ વાળું કરી લીધી છે. અને આ બાજુ તો હવે ફાકી ખાવાનું પણ ચાલુ થઈ જાય હમણાં, નહીં?
થઈ ગયા પછી એક જ ખાઈ નાખ્યું.
હા, એવું હોય પછી એડિટિંગ નું કામ કરવાનું કયો તો. હા, એવું છે. હાલો, અને આપણે હવે આવા શિયાળાનું જવાનું છે વાસણ ઉટકવા. વાસણ ઉટકવા તો જવું જ પડે. તો બસ હવે વાસણ ને એવું બધું ઉટકી આવી અને બધાને વાળું પાણી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.